વડોદરા શહેર નજીકના સાકરદા ગામ અને મોક્સી ગામ વચ્ચે આજે સવારે ટેમ્પો અને ટેન્કર વચ્ચે થયેલા અકસ્માતમાં એકનું મોત થયું છે, જ્યારે અન્ય ત્રીસથી પાંત્રીસ ઇજાગ્રસ્તોને સારવાર માટે સૌપ્રથમ સ્થાનિક હોસ્પિટલમાં ખસેડાયા બાદ વધુ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ બાબરી પ્રસંગે અડાસથી નટવરનગર જવા માટે પાંત્રીસ જેટલા સગા સંબંધીઓ ટેમ્પામાં બેસીને નીકળ્યા હતા. ભાદરવાથી આગળ જતાં જ સામેથી આવતું ટેન્કર સામેથી ધડાકાભેર ટેમ્પાને અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે મુસાફરોથી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો, જેના પગલે નજીકના ગ્રામજનો પણ તરત જ દોડી આવ્યા હતા. એમ્બ્યુલન્સને ફોન કરતા એમ્બ્યુલન્સ આવી જતા ઇજાગ્રસ્તોને સારવાર માટે સૌપ્રથમ નજીકની હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર માટે ત્રીસથી પાંત્રીસ ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અકસ્માતમાં એક વ્યક્તિનો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવ અંગે ભાદરવા પોલીસે ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે.
સાકરદા સાકરદાથી આઈસરના ટ્રક છે.
કેટલા શેની શેની વચ્ચે એક્સિડન્ટ થયો છે? કેટલા લોકોની ઇજાગ્રસ્ત થયા?
વીસ પચીસ જણ તો અંદાજિત છે.
હા, અને કોઈ- કે- આ કેટલા કોલ હતો આપણને?
હા, અમે કલાક, અડધો કલાક, પોણો કલાક પહેલાંનો છે.
આ કઈ જગ્યા કઈ જગ્યાએ લઈને આવ્યા દાદા? શેની શેની વચ્ચે થયો?
મોટું ટેન્કર છે ને આઈસર.
હા, કેટલા જણ ઇજાગ્રસ્ત થયા છે?
ત્રીસથી પાંત્રીસ જણ.
ત્રીસથી પાંત્રીસ જણા.
હમ.
તમા તમે મુસાફરી કરતા હતા?
ના ના, મેં તો સાકરદા ગામનો છું.
હા.
એક્સિડન્ટ થયું, મતલબ કે અડાસથી આવેલા આ લોકો આપણને.